સુરેન્દ્રનગર જિલ્લાના લીમડી શહેરમાં વ્યાજખોરીને ડામવા પોલીસ ડિવિઝન દ્વારા જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વ્યાજખોરોની જાળમાં ફસાયેલાને જાગૃત કરવા આ રેલી યોજાઈ તો લીમડી ડીવાયએસપી વી એમ ટબારીના આગેવાની હેઠળ નીકળેલી આ રેલી એસટી ડેપો રોડ વ્હાઇટ હાઉસ ચોકથી ગ્રીન ચોક સુધી યોજાય યોજાયા તો સામાન્ય મજબૂત માણસોને કમર તોડ વ્યાજે નાણાં દેનાર શખ્સો પાસેથી વ્યાજે નાણાં લેવાને બદલે રાષ્ટ્રીયકૃત અને સહકારી સંસ્થાઓ બેન્કો પાસે ઓછા વ્યાજદર નાણાકીય વ્યવહારો અંગે વિસ્તૃત માહિતી આપી હતી અને આ જાગૃત રેલીમાં લીંબડી પોલીસડી પીએસઆઈ તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ અને લીંબડી શૈક્ષણિક સંસ્થાઓના બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા જે વ્યાજખોરી વિરુદ્ધનો એક ઝુંબેશ ચલાવવા માટે તેને પોલીસ ગુજરાત પોલીસે સૂચના કરી હતી એના અનુસંધાને માન્ય એન્જાયટી સાહેબ હતી અને એસપી સાહેબ એમની સૂચનાથી આપી હતી લીંબડી ટાઉનમાં સમગ્ર લીંબડી ડિવિઝનની પોલીસ અને સાથે સાથે સ્કૂલના બાળકો અને આગેવાનોને સાથે લઈ અને માઇક સિસ્ટમ અનાઉન્સમેન્ટ અને પોસ્ટરોના માધ્યમથી અને રેલીના માધ્યમથી જે વ્યાજખોરીનું જે દૂષણ એને દૂર કરવા માટે થઈ અને લોકોને એક આહવાન કરવામાં આવેલું છે લોકોને ફરિયાદ કરવા માટે થઈને પ્રોત્સાહિત કરવા માટે તેનો પ્રયત્ન કરવામાં આવેલો છે અને લોકોને એકવાર અમારા તરફથી વિનંતી છે કે જે વ્યાજખોરીનું દૂષણ છે આર્થિક રીતે પણ લોકો ભાંગે છે અને ઘણી વખત પોતે સુસાઇડ સુધી પણ પહોંચે છે કરીએ અને તમે મેક્સિમમ તમારી જે ફરિયાદો છે તમારા સુધી રૂબરૂ અથવા ટેલિફોનિક અમને જાણ કરીને અને કોઈ પણ આવી વ્યાજખોરી રિલેટેડ તમને કોઈ ઇસ્યુ હોય કોઈ ફરિયાદ હોય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરો કે જેથી કરીને આવા કોઈ વધુ દુઃખી લોકો હોય તેને બચાવી પણ શકાય અને આવા